રાજપૂત કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીની મંગળવારે પાંચ ડિસેમ્બરે બપોરે જયપુરમાં ગોળીઓ મારીને હત્યા કરી દેવામાં આવી. શ્યામનગર વિસ્તારમાં તેમના ઘરે મળવાના બહાને આવેલા ત્રણ હુમલાખોરોએ તાબડતોબ ગોળીબાર કરીને તેમની હત્યા કરી દીધી. આ ઘટનાક્રમમાં એક હુમલાખોરનું મૃત્યુ પણ થયું છે. રાજસ્થાનની રાજધાની જયપુરમાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરવામાં આવી હતી. ઘટના સમયે પોતાના ઘરે જ હતો. તે સમયે સ્કૂટર ઉપર સવાર બે બદમાશો ત્યાં પહોંચ્યા અને બંને તેના ઘરની અંદર ગયા અને ઝડપથી ગોળીબાર કર્યો, જેમાં સુખદેવસિંહ ગોગામેડીને ચાર ગોળીઓ વાગી હતી. તેની સાથે હાજર અન્ય કેટલાક લોકોને પણ ગોળી વાગી હતી. બધાને તરત જ જયપુરના માનસરોવર સ્થિત મેટ્રોમાસ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ઘટના સમગ્ર દેશમાં વાયુવેગે પ્રસરી ગઈ હતી અને રાજપૂત કરણી સેના સહિતના અનેક હિન્દુ સંગઠનો જયપુર પહોંચી હત્યાને કડક શબ્દોમાં વખોડીને ધરણા કર્યા હતા. જ્યાં આજે સુરતમાં સનાતની સેના દ્વારા હત્યારાઓને કડકમાં કડક સજાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.